અત્યારે હાલ અમરેલી ખાતે પાટીદાર દીકરીને લઈને કોંગ્રેસના નેતાઓ દ્વારા નારી સ્વાભિમાન આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, આ નારી સ્વાભિમાન આંદોલનમાં કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી દ્વારા ઉપવાસ પણ કરવામાં આવી રહ્યા છે. આ ઉપવાસ કરતાની સાથે જ અત્યારે હાલ એવી અપડેટ સામે આવી રહી છે કે પરેશ ધાનાણી છે તેમની તબિયત થોડી ઘણી બગડી છે, એટલા માટે થઈને અત્યારે હાલ તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યું છે. આને જ લઈને પરેશ ધાનાણી શું કહી રહ્યા છે, આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમરેલીમાં જ્યારથી જ લેટરકાંડ સામે આવ્યો હતો તે બાદ રાજકારણ ખૂબ જ ગરમાયું હતું. આ બધાની વચ્ચે પરેશ ધાનાણી છે તે પાટીદાર દીકરી માટે અત્યારે હાલ લડત આપી રહ્યા છે. એક નહીં પરંતુ કોંગ્રેસના અનેક એવા નેતાઓ છે જે અત્યારે હાલ આ પાટીદાર દીકરી માટે થઈને નારી સ્વાભિમાન આંદોલન છે તેમાં જોડાયા છે. આ બધાની વચ્ચે પરેશ ધાનાણી છે તેમનો ઉપવાસ ચાલી રહ્યો છે. તેમણે ગઈકાલે સવારે દસ વાગ્યાથી ઉપવાસની શરૂઆત કરી હતી. આજે દસ વાગે બીજો ઉપવાસનો જે પાર્ટ ટુ કહી શકાય તે પણ તેમના દ્વારા કરવામાં આવ્યો છે અને આ જ ઉપવાસ કરતાની સાથે અત્યારે હાલ પરેશ ધાનાણીની થોડી ઘણી તબિયત બગડતાની સાથે જ અત્યારે હાલ તેમનું મેડિકલ ચેકઅપ છે તે કરવામાં આવી રહ્યું છે. પરેશ ધાનાણી ફક્ત નહીં પરંતુ તેમની સાથે virjithummar છે તેમનું પણ અત્યારે હાલ મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યું છે. એવું પણ સામે આવી રહ્યું છે કે તે બંને વ્યક્તિઓનું શુગર છે તે થોડું ઘણું લો થયું છે, એટલા માટે થઈને અત્યારે હાલ મેડિકલ ચેકઅપની ટીમ છે તે ત્યાં પહોંચી છે અને તેમના દ્વારા અત્યારે તેમને લઈને તપાસ પણ કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે આજે સવારે પરેશ ધાનાણી દ્વારા શું કહેવામાં આવ્યું હતું, સૌથી પહેલા તો તે સાંભળીએ.
ગુજરાતમાં રચના થાય. જેની ઘરે દીકરીઓ ઉછરતી હોય એ દીકરીના ભવિષ્યની ચિંતા માટે રાજકીય આંજળા ઘરે મૂકે, સામાજિક તડજોડથી ઉપર ઉઠી અઢારેય વર્ણ એક થઈ અને નારી સ્વાભિમાનના રક્ષણ કાજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિમાં જોડાય અને નારી સ્વાભિમાન મંચ ઉપરથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના સમર્થન માટે સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, શહેર કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે થઈને હું તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને, સામાજિક આગેવાનોને, સમાજ સેવીઓને, સ્વૈચ્છિક સંસ્થાઓને, સમાજ સામાજિક સંસ્થાઓને વિનંતી કરું છું કે આવો સાથે મળી અને ગુજરાતની દરેક દીકરી એની શીલ, એની આબરૂ, એની લજ્જા, એની મર્યાદા જળવાય, એના સ્વાભિમાનનું રક્ષણ થાય માટે આપણે આ લડાઈને આગળ ધપાવીએ, એક છત્ર નીચે ભેગા થઈ અને આ દીકરીને ન્યાય અપાવીએ. સમગ્ર ગુજરાતમાં શહેર, જિલ્લા અને તાલુકા કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે અમે હવે આગળ વધવાના છીએ.
ગુજરાતના તમામ તાલુકા સ્તરે પીડિત પાયલને ન્યાય મળે, આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપવાના કાર્યક્રમો નારી સ્વાભિમાન મંચ આવતા દિવસોમાં આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. મહિલા સ્વસહાય જૂથો નો સંપર્ક કરી આ ગુજરાતની દરેક માં, દરેક બહેન, દરેક દીકરી એ જ્યાં રહેતી હોય પોતાના ઘરની આજુબાજુમાં, પડોશમાં મહિલાઓના દરવાજા ખટખટાવીને ભવિષ્યની અંદર આપણી ઘરે અડધી રાતે આવી આફત ન આવે એને રોકવા માટે જનજાગૃતિ અભિયાનને આગળ ધપાવે એવી નારી સ્વાભિમાન મંચના ઉપરથી હું સમગ્ર ગુજરાતની બહેનોને વિનંતી કરું છું. આ બનાવ એ ગુજરાત ઉપર, ગુજરાતની સંસ્કૃતિ ઉપર, ગુજરાતના સંસ્કારો ઉપર વ્રજઘાત છે, કમનસીબ ઘટના છે. ત્યારે વારંવાર નેતાઓની ખુશામત કરનારા બધા જ લોકોને મારી વિનંતી છે કે આ ન્યાયની લડાઈમાં આખા ગુજરાતે બહાર આવવું જોઈએ અને માટે આ નારી સ્વાભિમાન આંદોલન સમિતિ આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ જે પૂજ્ય સાધુઓ છે, પૂજ્ય સંતો છે, તમામ સમાજના અગ્રગણ્ય જે સમાજ શ્રેષ્ઠીઓ છે, સામાજિક અને રાજકીય સંસ્થાઓ છે, આ બધા જ લોકો નારી સ્વાભિમાન મંચ ઉપર નારી સ્વાભિમાન આંદોલન સમિતિને ખુલીને સમર્થન કરે. ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે સરકારમાં જવાબદાર લોકોને શિક્ષા અપાવે અને ભવિષ્યની ઘટનાઓને રોકવા માટે સરકારને જાગૃત કરે એવી વિનંતી સાથે વિનંતી પત્ર લખીને સમગ્ર ગુજરાતના તમામ સંતો, તમામ સાધુઓ, તમામ સમાજના શ્રેષ્ઠીઓ, તમામ સામાજિક સંસ્થાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ અને રાજકીય પાર્ટીઓને વિનંતી કરવા સમગ્ર ગુજરાતમાં જે નવરચિત નારી સ્વાભિમાન મંચ છે, નારી સ્વાભિમાન આંદોલન સમિતિ છે, એ સત્વરે કાર્યવાહી કરી અને દીકરીને ન્યાય અપાવે એના માટે અમે હવે આગળ ધપવાના છે. મિત્રો, આપ સૌએ એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા, જ્યારે પોલીસના પટ્ટે પીટાઈ રહી હતી, જેલના સળિયા પાછળ ધકેલાણી હતી, ત્યારે એને બહાર કાઢવા માટે, ઘરે સલામત પહોંચાડવા માટે એ દીકરીનું આપ પડખું બન્યા છો. દીકરીને આપે સૌએ સહકાર આપ્યો છે. એ સહકાર આપનારા તમામ રાજકીય લોકો, સામાજિક લોકો, પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક્સ અને ડિજિટલ મીડિયાના સાથીઓ, આપ સૌનો હૃદયથી આભાર માનું છું અને માફ કરજો, મારા સહિત સમગ્ર ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ નારી સ્વાભિમાન આંદોલનના મંચ ઉપરથી આ લખેલા મુદ્દાઓ સિવાયના કોઈ પણ મુદ્દા ઉપર આંદોલનને ભટકાવવાનો પ્રયાસ કરે તો એને આપ સૌ રોકજો એવી વિનંતી સાથે એક સૂત્રીય આંદોલન, દીકરીને ન્યાય આપો, કાયદાનો ભંગ કરનારા લોકોને આકરામાં આકરી સજા આપો, આપ સૌ સમર્થન કરશો એવી હૃદયથી.
પરેશભાઈ, સરકાર દ્વારા માનો તમને તંત્ર પરવાનગી નહીં આપે તો શું કરશો?
એક મિનિટ ઉભા રહેજો પરેશ. પરેશભાઈ ઉભા રહેજો. પરવાનગી માગી.
પરેશ ધાનાણી આ મંચ ઉપર એકલા અન્નના દાણા વગર ચોવીસ કલાક પૂરા કર્યા છે. આપ સૌ એના સાક્ષી છો. અને હવે આ લડાઈ એનો વ્યાપ અને એની આક્રમકતા વધારવા માટે અમારા સાથીઓ માનની પ્રતાપભાઈ દુધાત, જેનીબેન ઠુમર અને વીરજીભાઈને પણ હું વિનંતી કરું છું કે તમારો સાથી આ મંચ ઉપર એકલો કાફી છે. આ લડાઈને આગળ ધપાવવા, એનો વ્યાપ વધારવા, એની આક્રમકતા, એ લડાઈને ધાર કાઢવા માટે થઈને વિવિધ મોરચે લડવાનું થાય તો કાયદાકીય મોરચે એ લડાઈ લડવા જેનીબેન તમે આગળ વધો, સામાજિક મોરચે સંકલન માટે પ્રતાપભાઈ તમે આગળ વધો અને રાજકીય મોરચે સંકલન માટે આદરણીય વીરજીભાઈને વિનંતી કરું છું કે આપ આ સંકલનની જવાબદારી ઉઠાવી અને બધી જ પાર્ટીના લોકો, બધા જ સમાજના લોકો આ નારી સ્વાભિમાન મંચનો હિસ્સો બને એવી અપેક્ષા સાથે પરેશ ધાનાણીએ સંકલ્પ કર્યો છે, તમારી સામે મંચ ઉપર બેઠો છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આજે સવારમાં આ મંજૂરીને લંબાવવા માટે સત્તાધિકારીઓને વિનંતી કરી છે, અરજી કરી છે અને આગામી ચોવીસ કલાક આ ધરણાને આગળ ધપાવવા માટે તંત્ર દ્વારા મંજૂરી મળશે. મંજૂરી નહીં મળે.
અમરેલીમાં લેટરકાંડનો જે આ વિવાદ છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. એટલું જ નહીં, સવાલો અત્યારે અનેક એવા ઊભા થાય છે, કારણ કે ગઈકાલે પ્રતાપ દુધાત દ્વારા પણ ભાજપના નેતાઓને અનેક એવા અપશબ્દો બોલવામાં આવ્યા હતા. આ બધાની વચ્ચે આજે હવે પરેશ ધાનાણીની તબિયત છે તે પણ થોડી ઘણી બગડતી હોય તેવું પણ સામે આવી રહ્યું છે. હવે આંદોલન ક્યારે પતશે, તેની સાથે જ આ વિવાદનો અંત ક્યારે આવશે તે તો હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.